તમે જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ કોઈ વરસાદી પાણી નથી ભરાયું. આ વરસાદનું પાણી નહીં, પરંતુ ડ્રેનેજનું ગંદુ દૂષિત પાણી છે, જેના કારણે રહીશો ત્રસ્ત થઈ ગયા છે. અને એક બે દિવસથી આ પરિસ્થિતિ નથી, આ પરિસ્થિતિ છેલ્લા 20 દિવસથી છે. તેમ છતાંય અધિકારીઓના પેટનું પાણી નથી હલતું, તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી ને જેના કારણે રહીશો રોષે ભરાયા છે. આ દ્રશ્યો તાંદલજા વિસ્તારના છે. વોર્ડ નંબર 10 તાંદલજા વિસ્તારમાં આવેલ Samiya flat, Musa park, Zainab residency, modern Vidyalaya, Munsiwada, Kuba residency, આ બધો જ વિસ્તાર છેલ્લા 20 દિવસથી આ જ પરિસ્થિતિ છે. ડ્રેનેજનું ગંદુ દૂષિત પાણી જે રસ્તા પર ભરાઈ ગયા છે, જાણે વરસાદી પાણી ભરાઈ ગયા હોય તેવી પરિસ્થિતિ, જળબંબાકારની પરિસ્થિતિનું અહીં નિર્માણ થયું છે. તેમ છતાંય આ ડ્રેનેજનું પાણી રસ્તા પરથી દૂર થાય, આ ગંદુ અને દૂષિત પાણી વચ્ચે લોકોને રહેવાનો વારો ન આવે, તેમાંથી લોકોને છુટકારો મળે, રોગચાળા જેવી પરિસ્થિતિ ન ઊભી થાય તેવી તકેદારી કોર્પોરેશન દ્વારા રાખવામાં નથી આવી રહી અને જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકોએ આ મામલે રોષ વ્યક્ત કર્યો છે, કોર્પોરેશનની હાય હાયના નારા લગાવ્યા છે. આ વિસ્તારમાં બે શાળાઓ આવેલી છે, આંગણવાડીઓ આવેલી છે. શાળાએ જતા વિદ્યાર્થીઓને આ ગંદા, દૂષિત, દુર્ગંધ મારતા પાણીમાંથી પસાર થવું પડે છે અને તેમ છતાંય કોઈ પણ અધિકારી દ્વારા આ મામલે ધ્યાન આપવામાં નથી આવતું. આખા જ વિસ્તારની વાત કરીએ તો લગભગ 500-600 જેટલા મકાનો આવેલા છે. મકાનમાં રહેતા લોકોને પણ હેરાનગતિ થઈ રહી છે. દૂષિત અને આ ગટરનું ગંદુ પાણી જે મકાનની બહારથી વહી રહ્યું હોય, રસ્તા પર વહી રહ્યું હોય, તેના પરથી ચાલીને પસાર થવું પડે અને તેવામાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત પણ છે. તેમ છતાંય કોઈ કામગીરી ન કરવામાં આવતા આખરે રહીશોએ રોષ વ્યક્ત કર્યો છે. જો એક દિવસમાં જ એનું નિરાકરણ નહીં આવે તો આવતીકાલે વોર્ડ ઓફિસને તાળાબંધી કરવામાં આવશે તેવી રહીશોએ ચીમકી ઉચ્ચારી છે.
તાંદલજા વિસ્તારમાં modern school, Samiya flat, Musa park society, Kuba flat, વુડાના મકાનો, જૈનબ રેસિડન્સી આ એરિયા છે. આ એરિયામાં છેલ્લા 15-20 દિવસથી સતત ગટરની સમસ્યાથી લોકો પીડાઈ રહ્યા છે. અને ગટરની સમસ્યા એટલે હવે એવી સમસ્યા થઈ ગઈ છે કે બીજી બધી છે કે વરસાદ પડે કે ના પડે, ગટર અહીંયા ઉભરાતી જ રહે છે. અને એવી ઉભરાય છે કે લોકોને પોતાના ઘરો સુધી જવું હોય, સોસાયટી વિદ્યાર્થીઓને સ્કૂલમાં જવું હોય તો ગટરના પાણીમાંથી ચાલીને જવું પડે છે. છોકરાઓની રજૂઆત એમ હતી કે છોકરાઓ શૂઝ અને મોજા કાઢી નાખીને ગટરમાંથી પહેલાં ચાલીને જાય ને પછી સ્કૂલમાં પહોંચે. લેડીઝોની પ્રશ્ન એવો કહેવું એવું છે કે આ ગટરના પાણી રોડ ઉપર ભરાયેલા છે, એના કારણે અહીંયા આગળ કોઈ સબ્જીવાળો સબ્જી લઈને આવતો નથી. કોઈ અહીંયાથી વ્યક્તિઓને નમાજ પડવા જવું હોય, કંઈ પણ જગ્યાએ જવું આવવું હોય તો ગટરમાંથી રહીને જ આવવા જવું પડે છે. એટલે લોકો ખૂબ પરેશાન છે. મચ્છરોનો ઉપદ્રવ એના કારણે થયો છે, ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે, રોગચાળો ફેલાય એવી પરિસ્થિતિઓ ઊભી થઈ છે, પાણી ગંદુ આવી રહ્યું છે. એટલે સમસ્યાઓની હારમાળા સર્જાઈ છે અને કેમ, કયા કારણોસર આ કર્મ અધિકારીઓ હજુ જાગતા નથી, એસી કેબિનોમાંથી નીકળતા નથી અને સ્થળ ઉપર આવે તો એમને ખબર પડે કે અહીંયા લોકો કેવી પરિસ્થિતિઓમાં જીવી રહ્યા છે. આજે ફોન કરીએ તો ફોન કાપી નાખે, "I am in meeting." What you mean by કે "I am in meeting"? ભાઈ, તમે મિટિંગમાં જ રહેશો કે કામો કરશો? ખાલી મિટિંગોમાં જઈને બણગા ફૂંકવાનું બંધ કરી દો અને અહીંયા જે કામ કરવાનું છે ને એ કામ કરવાનું શરૂ કરો. તમે રોજ મશીનો એવું કહે છે કે મશીન મોકલ્યા છે. ભાઈ, મશીન મોકલ્યો છે તો સમસ્યા કેમ સમાધાન નથી થતી? આખા શહેરમાં બધી જ જગ્યાએ મશીનોના નામે આ ભ્રષ્ટાચાર થાય છે, આ થૂકપટ્ટીનું કામ થાય છે. મશીનોની હાજરી પુરાય, મશીનો અહીંયા આવે અને એવી કામગીરી કરીને જાય કે સમસ્યા તે ઠેરની ઠેર જ રહે અને પાછી મશીનોની હાજરી પુરાઈ જાય. એટલે આ તો કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી આવી કાર્યવાહી થાય છે અને લોકો પરેશાનના પરેશાન રહે છે.
જેવી રીતે હવે આ કામગીરી તો કરવામાં નથી આવી, આગળ તમારી શું રણનીતિ છે?
આગળ રણનીતિ આ બે આજનો દિવસ આપ્યો છે અમે લોકોએ. ગઈકાલે બી રજૂઆત હતી. ગઈકાલે એ લોકોએ કંઈક એર પંપ લઈને આવ્યા હતા. પાણી પહેલા ઉતરી ગયું, પછી પાછું સાંજ સુધી ફરી ચડી ગયું. એટલે દરરોજ જ પાણી ઘૂંટણ સમા થઈ જાય છે. ગટરના પાણી ગટરમાંથી બહાર રોડ પર નીકળીને ઘૂંટણ સમા થાય છે. આજનો દિવસ એમનો, આજે નહીં થાય તો આવતીકાલે વોર્ડ ઓફિસને તાળાબંધી કરીશું, વોર્ડ 10ની કચેરીને.
આ મુસાફા સોસાયટી છે, મોડર્ન સ્કૂલ છે, બાજુમાં કુબા રહે છે, ઉડાના મકાનો છે, બધા મકાનો છે, બધાની ગટરો લાઈનો બધી ઉભરાય છે. અમારા ગટરનું પાણી બહુ ખરાબ આવે છે, પીવાનું પાણી બી હોતું નથી. કપડાં વાસણ કેવી રીતે કરવું, નમાઝ કેવી રીતે પડવી, અમારે વુઝુ કેવી રીતે કરવું, એ અમારો બધો પ્રશ્ન છે.
આ પાણી શાનું ભરાયેલું?
પાણી ગટરનું ભરાયેલું છે.
કેટલી સમસ્યા થાય છે?
15 દિવસથી અમારી સમસ્યા છે, કોઈ અમારું સાંભળતું નથી.
કઈ રજૂઆત કરી છે?
હા, રજૂઆત કરેલી છે.
કોને રજૂઆત કરી?
કોઈ આવતા નહીં.
કોને રજૂઆત કરી?
આપણે કોર્પોરેશનમાં.
હમણાં લગી કઈ નિરાકરણ નથી આવ્યું?
નહીં.
ના, નથી આવ્યું ત્યારે નહીં.
શું નામ છે તમારું?
શહેનાજબેન મુશ્તાકભાઈ પટેલ.
મારું નામ પ્રેમ છે, પ્રેમ કિરણ ધુમાલ.
કઈ સ્કૂલમાં ભણે છે?
મોડર્ન વિદ્યાલય.
આ શાનું પાણી છે આ બધું?
આ બધું વરસાદનું અને ગટરનું પાણી છે. અમે જ્યારે પણ સ્કૂલ આવીએ ત્યારે અમને મોજા અને બૂટા અમને હાથમાં લઈને જવું પડે, કારણ કે આ વરસાદ અને ગટરનું પાણી છે ને બધું ભેગું કરી નાખે છે. અમારી પુસ્તક, ચોપડિયા બધી ભીગી જાય છે અને પછી છે ને અમે જ્યારે ભણે છે ને તો ભણતા ભણતા ગટરની આટલી ખરાબ વાસ આવે છે ને અને પછી બહુ તકલીફો થાય છે.
બહુ તકલીફો થાય છે. કેટલા સમયથી આ તકલીફ છે?
આ 2-3 મહિનાથી.
અચ્છા, ગટરની સમસ્યા છે.
ગટરની અને પાણીની.
એટલે વારંવાર અહીંયા ગટરનું પાણી ઉભરાય છે?
વારંવાર. અને અહીંયા પાણી ભરાઈ જાય છે ને તો અમને જાતે તકલીફ થાય છે અને પછી કૂતરા પાછળ ભાગે છે તો પાણીમાં લોટપોટ થઈ જાય અને પડી જાય કીચડમાં.
નસીબ છોકરાઓ ક્લાસ બી છે, છોકરાઓ આવતા નહીં. અહીં તકલીફ બહુ છે. શાકભાજી વાળાને છોકરાઓને ગુંડાઈને ઘેરમાં મૂક્યા છે. હવે કેવી રીતે સ્કૂલ પર જાય?
ને સ્કૂલ જાય ને 15 દિવસે પાણી બી અમારે પીવાતું નહીં, કોઈ આવતું નહીં અહીં આગળ.
આ શાનું પાણી ભરેલું છે?
વરસાદનું, ગટેરનું બધું જ ભેગું થયેલું છે.
કોઈ રજૂઆત કરી છે આની?
રજૂઆત કરી પણ કોઈ આવતું નહીં.
અચ્છા,
હા, કોઈ અમારે સાંભળતું નહીં. તમે હવે શું કરીએ?
તો શું માંગ શું છે હવે?
હવે માંગ અમારે ચોખ્ખા પાણી આવે, બધું અહીંયા સાફ સુફ જોઈએ, ગટર બધું સાફ કરી જોઈએ.
શું નામ છે તમારું?
હા, અમારા જુબેદાબેન.